અચ્છા, આનંદને હવે મોટો હોલ બનાવવો પડશે. ત્યાંથી યજ્ઞ શરૂ થયો ત્યારે બે પ્રકારની દીવાર તોડીએ છે. એક તો આ સ્થૂળ દીવાર પણ તોડીએ છે અને અનેક પ્રકારની દીવારો છે, જાત, ધર્મ, જ્ઞાતિ, જાતિ, બધી જ દીવારો તોડીએ છે. તો આજે આપણે બધા જ ખાસ કરીને મહાશિવરાત્રિ મહા ઉત્સવ વાસ્તે ભેગા થયા છે. આજે બાબાએ ખૂબ સુંદર મહાવાક્ય જે છે ઉચ્ચારણ કરેલા કે જોવા જાય તો સૌથી ઊંચે તો ઊંચો તહેવાર જે છે એ તો મહાશિવરાત્રિ છે. હમણાં જ દીદીએ બતાવ્યું, ભક્તિ માર્ગની અંદર પણ શિવરાત્રિ મનાવીએ છીએ, આપણે પણ શિવરાત્રિ મનાવીએ છીએ, તો ફરક શું છે? ત્યાં તો હજી એ લોકો પુકારે છે, આવાહન કરે છે, તો અહીંયા શિવ બાબા બ્રહ્મા બાબાના તનની અંદર આવી અને 90 વર્ષ થયા આપણે આ સાચું સાચું ગીતા જ્ઞાન આપે છે. અને બાબાએ આજે એ પણ ખૂબ સુંદર રીતના મહાવાક્ય ઉચ્ચારણ કર્યા, શિવ જયંતિ સો ગીતા જયંતિ. તો જ્યારે આપણે સાચું ગીતા જ્ઞાન સાંભળીએ છીએ ત્યારે આપણું જીવન પરિવર્તન થઈ જાય છે. અહીંયા જ આપણે અનુભવ કરવા માંડીએ છીએ કે આપણે કેટલા તમો પ્રધાનમાંથી સતો પ્રધાન સતયુગી નવી સૃષ્ટિ વાસ્તે તૈયાર થઈ રહ્યા છે. એને પણ બાબા કહે છે 90 વર્ષ. હા, તો બાબા સાથે એ પણ કહેતા હોય છે કે જ્યારે બાબાનું અવતરણ આ સૃષ્ટિ રંગમંચ પર થતું હોય છે તો બાબા આખો પ્લાન બનાવે છે કે જ્યારે હું આ નીચેની દુનિયાની અંદર જઈશ, અવતરિત થઈશ, તો મારા જે બાળકો જે છે સૌથી પહેલાં પરમધામથી નીચે આવેલા એ મને પહેલાં પહેલાં મળશે. તો આપણે બધા કોણ છે? આજથી 5000 વર્ષ પહેલાં આપણે બધા નીચે ઉતર્યા હતા. તો બાબા પણ પહેલાં પહેલાં આવી આ સૃષ્ટિ રંગમંચ પર આપણે બધાને મળે છે. તો બાબા કે જો એક બ્રહ્મા બાબા ખુદનું તન મન ધન સમર્પિત કરી અને આજે શિવ બાબા ઉપરથી તો કંઈ લઈને નથી આવતા ને, જ્યારે શિવ બાબા અહીંયા આવે છે ત્યારે સૌથી પહેલાં તો બ્રહ્મા બાબાને તન મન ધન બધું અર્પિત કરાવે છે અને પછી એ જે કલમ લાગે છે, તો આપણી સામે કોઈ ઉદાહરણ હોય તો આપણા વાસ્તે એકદમ ઇઝી થઈ જાય. તો આપણું એક્ઝામ્પલ જે છે બ્રહ્મા બાબા, તો જેમણે આટલું ઊંચું સમર્પિત જીવન જીવી. અને આજે બાબા જે વાણી ચલાવતા હતા કે સૌથી પહેલાં તો બ્રહ્મા બાબા જે છે, પ્રજાપિતા બ્રહ્મા, જે ત્રણ શબ્દ બાબાએ યુઝ કરેલા કે પ્રજાપિતા બ્રહ્મા બાબા જે છે અને આખી સૃષ્ટિમાં આદમ, એડમ, હવે એ જ એમાં આપણે ઘણી વખત હસતા હસતા કહેતા હોય બાબા આદમ. તો અત્યારે આપણે કયા સમયની અંદર છે? બાબા આદમના સમયની અંદર છે. એટલે નવા તે નવા, જૂને તે જૂના. એક રીતના જોવા જઈએ તો 5000 વર્ષ જૂના, બીજી રીતના જોવા જાય તો બાબા કે તમારો નવો જન્મ થયો છે.